મોરબીમાં દર બુધવારે દબાણ હટાવ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે, પણ બે અઠવાડિયા સુધી આરામ કરીને રાબેતા મુજબ મોરબી મહાપાલિકા દ્વારા આજે બુધવારની ઝુંબેશમાં દલવાડી સર્કલથી પીએમ આવાસ સુધીના રોડના દબાણ દૂર કરાવ્યું છે. આજે સવારથી મહાપાલિકાની ટીમ દ્વારા અહીં દબાણો તોડવાની કાર્યવાહી કરવામાં આવી છે. મોરબી મહાનગરપાલિકા દ્વારા વન વીક વન રોડ ઝુંબેશ અંતર્ગત દર બુધવારે એક રોડનો વારો લઈ ત્યાં ખડકાયેલા દબાણો તોડવામાં આવી રહ્યા છે. ત્યારે આજ રોજ મહાપાલિકા દ્વારા મ્યુનિસિપલ કમિશનર સ્વપ્નિલ ખરે અને નાયબ કલેક્ટર સંજય સોનીની આગેવાનીમાં દલવાડી સર્કલથી પ્રધાનમંત્રી આવાસ સુધીના રોડ પર દબાણ હટાવ ઝુંબેશ સવારથી શરૂ કરવામાં આવી છે, જેમાં બે દુકાનો, બાર ઓરડીઓ, પાંચ દુકાનોના ઓટલા, વીસ ઝૂંપડાઓ અને એક દિવાલ તોડવામાં આવી છે. મ્યુનિસિપલ કમિશનર સ્વપ્નિલ ખરે જણાવ્યું હતું કે દલવાડી સર્કલથી પ્રધાનમંત્રી આવાસ યોજના સુધી સાત મીટર પહોળો રોડ બની રહ્યો છે. આ રોડની વિઝિટ દરમિયાન દબાણો નડતરરૂપ હોવાનું ધ્યાને આવ્યું હતું, જેથી આ દબાણો હટાવવાની આજે કામગીરી કરવામાં આવી રહી છે. Report by Shrikant Patel, Morbi.